જય શ્રી રામ, જય રામાપીર. મિત્રો, આજે જવાનું છે અમારે ભૂતનાથ મહાદેવ સ્ટેડી પહેરીને રિએક્શન લેવા. તો અમારી સાથે આવવાના છે અમારા આકાશભાઈ અને અમારે ધમાભાઈ અને આ સાથે મિત્રો છે. અત્યારે જોવા આવી ગયા છે. આ ખોખાની અંદર છે સ્ટેડી. અમારે ધમાભાઈ કરી લીધા છે કપડાં પહેરવાનું ચાલુ. જોવો તમે, ફાવશે કે સંપલા કાઢી, ચંપલા કાઢ, જોજે હો. તો આવી રીતના કઈ કપડાં છે જોવો મિત્રો. અને અમારા ધર્મેશભાઈ
આ કેમ પણ જો
ચાલુ છે કે ઓલરેડી?
હા,
અમારા ધર્મેશભાઈ આવી રીતના કઈ સ્ટડીના કપડાં પહેરી લીધા અને અમે જઈએ છીએ અત્યારે ભૂતનાથ મહાદેવના મેળામાં રિએક્શન લેવા. તો વિડીયો એન્ડ સુધી જોશો, મજા આવશે. હો મિત્ર, હાય, how are you, કેમ છે?
તો મિત્રો કેમ પણ ફૂલ મોજ આવશે, વિડીયો એન્ડ સુધી જોજો.
નિક નિક નિક
હજી કહી દઉં જો.
તો અમારા અત્યારે કેમેરામાં શૂટિંગ ચાલુ છે અને અમારા વિડીયોમાં બિના રહેજો, આવશે મજા.
હા,
તો ફાઇનલી મિત્રો, અમારા ધમાભાઈએ તો કેમેરો ફિટ કરી નાખ્યો ને અત્યારે અમારે જવાનું છે ભૂતનાથ મહાદેવ. અમારી સાથે આવી ગયા છે અમારા સુરામમાં અને અમારા ભાઈ કુલદીપભાઈ. તો અમે જઈએ છીએ અત્યારે ભૂતનાથ મહાદેવે રિએક્શન લેવા. તો મિત્રો, ગામમાં રિએક્શન લઈ લીધા છે ને ગામમાં જોરદાર વિડીયો બની ગયો છે ને હવે અમે જઈએ છીએ ભૂતનાથ મહાદેવના મેળામાં. તો વિડીયોમાં બિના રહેજો હેન્ડ બધી. અમારી સાથે જોવો બે ત્રણ મિત્રો છે અને શૂટિંગ જોરદાર થાય છે. વરસાદ પણ ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો નહીં સુરામમાં? તો ફાઇનલી મિત્રો પૂગી ગયા છે અત્યારે ભૂતનાથ મહાદેવના મેળાને. રિએક્શન જોરદાર છે, તો ગળદી ટ્રાફિક વધારે છે, તો બને ત્યાં સુધી વધારે બતાવજો. તો આવી રીતનું એક રિએક્શન છે.
મિત્રો, સાતમ આઠમનો મેળો ભરાણો છે જોરદાર, પબ્લિકનું કંઈક આવું રિએક્શન છે.
चैनल मौज मस्ती को लाइक एंड सब्सक्राइब कीजिए प्लीज। Thank you.
પેલાને ઉપાડ્યો તો.
ચીઠી આપેલી છે, હું લખેલું છે વાસે છે, જોવો ભાઈ કંઈક આ રીતનો રિએક્શન છે અને તો જોરદાર. અને પબ્લિક છે દુનિયાનું જોરદાર ભૂતનાથ મહાદેવના મેળામાં. તો અમારે જોવો અત્યારે પબ્લિક જોરદાર છે ને મેળામાં બહુ ટ્રાફિક છે, જ્યાં હોય એના મિત્રો ભેગા થઈ જાય છે અંદર.
રેડી બહાર રહેવું પડે, રેડી ભાઈને
એ ગરમી ન થતી ને, ગરમી ન થતી ને મોટા ગરમી થાય છે.
થાય. તારે ગુલ્ફી ખાવી?
ગુલ્ફી ખાવી?
આઈસ્ક્રીમ ખાવું?
નો, કુછ નહીં ખાએંગે. ફાઇનલી મિત્રો, મહાદેવના દર્શન કરીને અમે બી આવ્યા અત્યારે સ્ટડી ભાઈ. સ્ટડી ભાઈ અમારે આરામ કરતા અને ક્યાંક ગરમીના પરસેવાના સુકાઈ જાય એટલે આરામ દઈ દીધો છે. અમારા આકાશભાઈ જો એની સાથે હોસલો આપે છે કે હિંમત નહીં હારતો. અને અમારા સુરામાં અત્યારે માવો બનાવે છે ને માવો બાવો ખાઈને નીકળી જાય પાછા અમે ઘર સાઈડ.
કઈ લેવાનું કે એટલે તને દીધું કે?
તો પબ્લિક હતું જોરદાર બરોબર. તો અમારે સ્ટેડી ભાઈને અમારે ગાડી ઉપર બેહાડી દીધા છે અને સ્ટેડીને મેહાની અંદર આપણે બહુ ઘાયે ઘા બહાર કાઢ્યા, કેમ કે પબ્લિક દુનિયાનું હતું, ફોટોશૂટ કરવા અંદર વધારે ઊભા રહી જતા. અને અમે જઈએ છીએ અત્યારે હાલીને, ગાડી પાર્કિંગમાં પડી છે બહુ દૂર અને અમે ગરમીના તો પલ્લી ગયા છે. વાત કરવામાં યાર બહુ જોરદાર હતું હો ભાઈ, ખતરનાક.
ખતરનાક.
એટલે પબ્લિકમાં જે શૂટ કરવું એ જોરદાર થઈ જાય નહીં.
ફાઇનલી મિત્રો, અમે મેળામાં લેવી આવ્યા છીએ રિએક્શન લઈને અને જોરદાર વિડીયો બની ગયો છે. ને અહીંયા અમારો વિડીયો ખતમ કરીએ છીએ. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, ફરી મળશું નવા બ્લોગ સાથે.